નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના વાંકડી ગામે સનાભાઈ પલાસના ખેતરમાં આવેલા કૂવામાં એક મહાકાય અજગર દેખાતા જ ખેડૂત અને ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. તાત્કાલિક આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી. જો કે અજગર કૂવામાં હોવાથી તેને બહાર કાઢવાનું કામ મુશ્કેલ હતું. આથી વન વિભાગની મદદ માટે સ્થાનિક જીવદયા પ્રેમી સંસ્થા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ પણ સ્થળે પહોંચી હતી. ટ્રસ્ટની ટીમના સભ્યો મયુર ડામોર, દીપેશ પ્રજાપતિ અને અતુલ ડામોરે ભારે જહેમત બાદ કૂવામાંથી અંદાજિત નવ ફૂટ લાંબા આ અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. સમયસર કાર્યવાહી અને જીવદયા પ્રેમીઓની હિંમતને કારણે અજગરને સહી સલામત પકડી લેવાયો છે. વન વિભાગ દ્વારા હવે આ અજગરને તેના કુદરતી અને સલામત રહેણાંકમાં છોડી મૂકવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.